કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે હાઈ પ્રોટીન, કેલ્શિયમથી ભરપૂર અને થાઇરોઇડવાળા લોકો માટે તો ખાસ એવા રાગીના સૂપની રેસીપી લઈને આવી છું. આ સૂપ એકદમ હેલ્ધી પણ છે અને ટેસ્ટી પણ એટલો જ બને છે. જો આ સૂપ તમે ઘરે બનાવશો તો તમે હોટલના સૂપ ભૂલી જશો, તેવો એકદમ ટેસ્ટી તૈયાર થશે. અને શિયાળામાં તો દરેક ઘરમાં આ સૂપ બનવો જ જોઈએ. તો તેના ચાલો રેસીપી જોઈએ. તો તેના માટે મેં અહીંયા વેજીટેબલ લીધા છે, તેમજ ઝીણો સમાર ડુંગળી, ઝીણો સમાર કેપ્સિકમ અને ઝીણો સમાર ગાજર લીધું છે. ગમે તે વેજીટેબલ લો, સરખા પ્રમાણ લેવાના. મકાઈના દાણા અને થોડા વટાણા લીધા છે. બધા જ વેજીટેબલ મેં સરખા પ્રમાણ લીધા છે. અહીંયા આપણે ધાણાનો ઉપયોગ નથી કરવાનો, ધાણાની જે દાંતલી હોય તેનો ઉપયોગ કરવાનો, જેથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે જે વેજીટેબલમાં વધારાનો ભાગ હોય, જેમ કે ગાજરના છિલકા, કેપ્સિકમનો આગળ પાછળનો ભાગ, તેને આપણે ફેંકી નથી દેવાનો. અહીંયા આપણે તેને ધોઈ તેનો આપણે વેજીટેબલ સ્ટોક તૈયાર કરવાના છીએ. અહીંયા જે ધાણાની દાંતલી લીધી હતી તેને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેશું. અહીંયા વેજીટેબલ સ્ટોક તૈયાર કર્યા વગર પણ તમે આ સૂપ બનાવી શકો છો, પણ જો તમારે હોટલ જેવો ટેસ્ટ જોઈએ તો આપણે વેજીટેબલ સ્ટોક બનાવીને જ આપણે આ સૂપ તૈયાર કરીશું, જેથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અહીંયા મેં 3 કળી લસણ લીધું છે, તેને પણ હું એકદમ ઝીણું સમારી લઈશ. અને દરેક વસ્તુને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની. અને અહીંયા 2 લીલા મરચાં લીધા છે, મેં થોડા તીખા હોય તેવા મરચાં લીધા છે, તેને પણ હું એકદમ ઝીણા ઝીણા સમારી લઈશ. 2 તીખા લીલા મરચાં એ કરશો તો એકદમ તીખો એવો ટેસ્ટ સૂપમાં આવશે. એટલે તમારે વધારે મરચાં એડ નથી કરવાના, એકદમ પરફેક્ટ આ સૂપનો ટેસ્ટ આવશે. ત્યાર પછી આપણે જે વેજીટેબલના વધારાનો ભાગ હોય તેને હું સરસ 4-5 પાણી ધોઈને એકદમ ચોખ્ખા કરી લઈશ. જે ખરાબ ભાગ હોય તે કાઢી લેવાનો અને જે સરસ હોય તેને આપણે સરસ એવા 4-5 પાણી ધોઈ લેવાના. અહીંયા હું 4 બાઉલ પાણી એક મોટા વાસણમાં લઈ તેને ગેસ ઉપર એક રાખી અને જે આપણે વેજીટેબલ લીધા હતા તે મેં સરસ એવા ધોઈ તેમાં આપણે એડ કરી લેવાના છે. હવે આ ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે આ વેજીટેબલને પાણી સાથે ઉકળવા દેવાના છે. જ્યાં સુધી પાણીનો કલર બદલાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાના. થોડો થોડો પાણીનો કલર બદલાય એટલે આપણો વેજીટેબલ સ્ટોક તૈયાર થઈ જશે. મેં બધા જ આ વધારાના વેજીટેબલ એડ કરી દીધા છે અને જરૂર લાગશે તો આપણે સૂપમાં બીજું નોર્મલ પાણી પણ એડ કરી શકશું. ત્યાર પછી મેં એક બાઉલમાં 4 ચમચી જેટલો મેં રાગીનો લોટ લીધો છે. રાગીનો લોટ તમને ઇઝીલી કરિયાણાની દુકાનમાં મળી શકે છે. અહીંયા મેં ઘરે જ રાગી હતી તેને મિક્સરમાં બાઉલમાં એડ કરી ક્રશ કરીને લોટ ઘરે જ તૈયાર કર્યો છે. હવે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરી તેને સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા થોડું સ્લરી પતલી હોય તેવી તૈયાર કરવાની, કારણ કે રાગી પાણીમાં પલળશે તો તે એકદમ ફૂલીને ઘાટે થઈ જશે. એટલે આપણે પહેલેથી સ્લરી થોડી પતલી તૈયાર કરવાની અને તેમાં ગાંઠો ના રહે તે ખાસ જોવાનું, એટલે તેને સરસ રીતે મિક્સ કરી લેવાની. જો આવી પતલી સ્લરી તૈયાર કરવાની. બસ હવે તેને સાઈડમાં રાખી લેશું. અને જો એ પાણી પણ સરસ એવું ઉકળી ગયું છે. હજી આમાં થોડો પાણીનો હજી કલર બદલાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે. એકાદ મિનિટ વધારે ઉકાળશું એટલે આપણે સરસ એવો વેજીટેબલ સ્ટોક તૈયાર થશે.
ત્યારે આપણે સૂપ બનાવીએ તેના માટે એક મોટી ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યારે આપણે જે ઝીણું સમારેલું લસણ હતું તે તેમાં એડ કરીશું. ઝીણું સમારેલું મરચાં અને જે આપણે ધાણાની ડંઠલી લીધી હતી ઝીણી સમારી, તે પણ તેમાં એડ કરી લેશું. અહીંયા ધાણાની ડંઠલી ઝીણી સમારી એડ કરવી ખૂબ જ જરૂરી છે, તેનાથી જ આપણા સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે તે તમે જરાય સ્કીપ ના કરતા. અહીંયા આપણે લસણ બળી ના જાય તે ખાસ જોવાનું. થોડોક જ લસણનો કલર ચેન્જ થાય એટલે તરત જ આપણે તેમાં વેજીટેબલ એડ કરી દેવાના અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, તેથી આપણે કોઈ પણ વસ્તુ બળી ના જાય. અહીંયા હું બધા જ વેજીટેબલ એડ કરી દઈશ અને અહીંયા તમને જે વેજીટેબલ ગમતા હોય તે વેજીટેબલ તમે લઈ શકો છો. અહીંયા તમે ફણસીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે ફણસી નથી લીધી. અહીંયા જો તમારી પાસે લાલ ગાજર ના હોય તો જે બજારમાં યલો ગાજર આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ અત્યારે શિયાળામાં લાલ ગાજર ખૂબ જ પ્રમાણમાં મળે છે અને તે ટેસ્ટી પણ સરસ હોય છે અને એકદમ હેલ્ધી પણ હોય છે, એટલે આપણે તે જ ગાજર લેવાના. અને આ સૂપ તો શિયાળામાં નાનાથી લઈ મોટા દરેકને પીવો જોઈએ. જેને કેલ્શિયમની ખામી હોય તો તે પણ આ જો સૂપ દરરોજ બનાવીને પીશો તો રાગીના લોટમાંથી કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, એટલે દરેકે આ સૂપ બનાવીને પીવો જ જોઈએ. બસ હવે આપણે આ વેજીટેબલને બહુ વધારે ઓવરકુક નથી કરવાના. 50% જેટલા કૂક થઈ જાય ત્યારે આપણે વેજીટેબલ સ્ટોક એડ કરી દેવાનો છે. બહુ વધારે ઓવરકુક કરશો તો તેનો જે ક્રન્ચીનેસ ટેસ્ટ આવે છે તે નહીં આવે. અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અહીં મેં સૂપના ભાગનું પણ મીઠું એડ જ કરી દીધું છે. જરૂર લાગશે તો આપણે પાછળથી મીઠું એડ કરીશું. બસ હવે આપણા 50% જેટલા વેજીટેબલ કૂક થઈ ગયા છે ત્યાં તેમાં ફ્લેવર માટે હું અહીંયા ફ્રેશ કાળી મરીનો પાવડર એડ કરીશ. અહીંયા ફ્રેશ કાળી મરીનો પાવડર જ એડ કરવાનો, અડધી ચમચી જેટલો એડ કરીશું. અને આ સૂપ આપણે ક્વોન્ટિટીમાં 3 બાઉલ જેટલો સૂપ તૈયાર થશે, એટલે 4 વ્યક્તિને આ સૂપ થઈ રહેશે. બસ હવે આપણે 50% જેટલા વેજીટેબલ કૂક થઈ ગયા છે, તેથી આપણે જે સ્ટોક તૈયાર કર્યો તો તે ગળણી વડે ગાળી તેનું પાણી આપણે એડ કરી લેશું. અહીંયા જરૂર લાગશે તો આપણે બીજું ઉપરથી નોર્મલ પાણી એડ કરી શકશું. બધું જ પાણી મેં લઈ લીધું છે. બસ હવે આ પાણી એડ કર્યા પછી આપણે તેને 2 મિનિટ સારી રીતે ઉકળવા દેવાનું, એટલે 3થી 4 એવા ઉભરા આવવા દેવાના. અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ એને ઉકાળવાનું, એટલે પ્રોપર રીતે પાણી ઉકળે. આ સૂપ બનાવવામાં જરાય વાર નથી લાગતી, 15 મિનિટમાં આ સૂપ તૈયાર થઈ જાય છે. પણ ખાલી વેજીટેબલ કટ કરવામાં થોડી વાર લાગે છે અને તે પણ તમે જો ચોપરમાં કટ કરી લેશો તો આ સૂપ ફટાફટ તૈયાર થઈ જાય છે. એમાં તો થોડું પાણીની જરૂર લાગે એટલે મેં થોડું 1 કપ જેટલું પાણી ઉપરથી એડ કર્યું છે, નોર્મલ પાણી જ એડ કર્યું છે. અને મેં 2-4 એવા સરસ એવા ઉભરા લઈ લીધા પાણીના, એટલે સરસ એવું ઉકળી ગયું. ત્યારે આપણે જે રાગીના લોટની સ્લરી તૈયાર કરી હતી તે તેમાં એડ કરી દઈશું. તેને ચમચી વડે સરસ રીતે મિક્સ કરી એડ કરીશું, કારણ કે લોટ નીચે બેસી ગયો હોય છે, એટલે તેને મિક્સ કરી તેમાં એડ કરી લેવાની.
બસ, આપણે રાગીના લોટની સ્લરી એડ કર્યા પછી હવે ફરીથી આપણે તેને બે ચાર ઉભરા આવવા દેવાના. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, તેથી દરેક વસ્તુ સરસ એવી કૂક થાય. હવે 2 મિનિટ સુધી ઉકળવા દેવાનું. અહીંયા થોડી મને મીઠાની જરૂર લાગે એટલે મેં થોડું મીઠું પણ એડ કર્યું છે. બસ, હવે મીઠાને મિક્સ કરી લેશું. જેને થાઇરોઇડ હોય તેમને તો આ સૂપ બનાવીને જરૂર પીવો જોઈએ. તે ખૂબ જ થાઇરોઇડવાળા વ્યક્તિ માટે તો આ સૂપ ખૂબ જ ફાયદાકારક છે. એટલે તમે પણ ઘરે આ સૂપ જરૂર બનાવો અને બાળકોને તો શિયાળામાં જરૂર પીવડાવો, તેથી તેમને શરદી પણ ના થાય. અને આ સૂપ એકદમ હેલ્ધી એવો પણ છે. હેલ્ધી એવો છે એના માટે એવું નહીં કે ટેસ્ટ બરોબર નથી, ટેસ્ટી પણ આ સૂપ એટલો જ બને છે. જો તમે એકવાર બનાવશો તો બીજી વાર જરૂર બનાવશો. અને 1 ચમચી જેટલો હું ઉપરથી લીંબુનો રસ એડ કરીશ. લીંબુનો રસ એડ કરી તેને એકદમ મિક્સ કરી પછી ગેસની ફ્લેમ આપણે અહીંયા બંધ કરી દઈશું. જો લીંબુનો રસ એડ કરી પછી જો સૂપને તમે વધારે ઉકાળશો તો લીંબુના રસની કડવાશ પકડશે અને સૂપનો ટેસ્ટ જરાય સારો નહીં આવે. બસ, હવે સૂપ મેં સરસ રીતે ઉકળી ગયો છે એટલે હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. અને આ સૂપ તમને જેટલો ઘાટો ગમતો હોય એટલા પ્રમાણે તમારે ઉકાળવાનો. અને આ સૂપ બનાવીને તમારે જો અડધી કલાક પછી પીવાનો હોય તો થોડો પતલો જેવો તૈયાર કરવાનો. બસ, આ સૂપ આપણો તૈયાર છે. સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.